આરાધનાનું પર્વ એટલે કે નવલા નોરતા, નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે તમામ ગુજરાતીઓ મન મૂકીને ગરબા ગાવા માટે થનગની રહ્યા છે. ભલે શેરી ગરબા હોય કે પાર્ટી પ્લોટના ભવ્ય ગરબા, ખેલૈયાઓ મન મૂકીને અને નવરાત્રિ માણવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. પહેલી દિવસની નવરાત્રિમાં જે ખેલૈયાઓએ મજા મૂકી હતી, છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી ખેલૈયાઓ આ 9 દિવસ માટે તૈયારીઓ કરી રહ્યા હતા અને નવા સ્ટેપ શીખી રહ્યા હતા, જેથી કરી નવરાત્રિમાં પોતે અથવા પોતાનું ગ્રુપ બીજા લોકો કરતાં અલગ દેખાઈ આવે, તેમજ સ્પર્ધામાં પણ લોકો તેઓ ભાગ લઈ શકે અને વિજેતા થઈ શકે. તેના માટે ખેલૈયાઓ ત્રણ ત્રણ મહિનાથી મહેનત કરી રહ્યા હતા. તો સાથે સાથે વેશભૂષાનું પણ નવરાત્રિમાં એટલા જ મહત્વ છે. Indianews Gujarati ટીમ શક્તિ સંધ્યાના ગરબામાં પહોંચી હતી અને ત્યાં પ્રખ્યાત ગાયિકા દિવ્યા ચૌધરીના લોકોને પહેલા દિવસે જે મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા હતા, જ્યાં રાણીપનું ગોવડિયા ગ્રુપ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ ગ્રુપમાં લગભગ 70થી વધુ સભ્યો દ્વારા અવનવા સ્ટેપ કરી લોકોને આકર્ષિત કર્યા હતા. તેમજ તમામને તમામની એક જેવી ડિઝાઇનના કારણે પણ આ ગોવાડિયા ગ્રુપના લોકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ રીતે જ આ 9 દિવસના નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબા ઘૂમે છે અને તેમજ આ મા અંબાની આરાધના કરે છે.
નવરાત્રિની શરૂઆત જે છે તે હવે થઈ ચૂકી છે અને હવે ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. એમાં પણ ખાસ કરીને ગુજરાતમાં, આમ તો સમગ્ર દેશની અંદર નવરાત્રિ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પરંતુ ખાસ કરીને જો વાત કરીએ કે જો ગુજરાતી હોય અને જો ઢોલ નગારાનો અવાજ જો પગમાં જો કાને સંભળાય અને જો પગ થરકવા ન માંડે તો એ ગુજરાતી નથી. આપણી સાથે અત્યારે જે રાણીપનું જે ગોવાળિયા ગ્રુપ છે તે અહીંયા શક્તિ સંધ્યા જે આવેલું છે ફાર્મ હાઉસ, ત્યાં અત્યારે ઉપસ્થિત છે અને આપ જોઈ શકો છો નાના બાળકોથી માંડી અને યુવાનો સુધીના તમામ લોકો ક્યાંક ને ક્યાંક નવરાત્રિના રંગે જે છે તે અહીંયા રંગાઈ ચૂક્યા છે. મા અંબાની ભક્તિમાં લીન થઈ ચૂક્યા છે. અલગ અલગ તેમના જે આપ જોઈ શકો છો પહેરવેશ છે તે પૂરેપૂરા ટ્રેડિશનલ ડ્રેસની અંદર તમામે તમામ યુવાનો હોય, મહિલાઓ હોય, તમામે તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. કેટલાક ચશ્મા સાથે છે, કાલા ચશ્મા, તો કેટલાક સાદા પણ છે. ઘણા બધા લોકો અહીંયા ઉપસ્થિત છે. આ પાઘડી અલગ અલગ પ્રકારની પાઘડીઓના શેપ પણ જોઈ શકો છો. સૌથી વિશાળ આ ભાઈ જે છે તેમની પાઘડી છે. આપણે તેમની સાથે જ વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે તમારું?
રવિ પટેલ.
રવિભાઈ, ક્યાંથી છો?
વાડજથી, 9 વાડજ, 9 વાડજથી.
વાડજથી. કેટલા કિલોની પાઘડી છે?
6.5 કિલો.
6.5 કિલોની.
હા,
આટલા તો રાવણ, આટલા તો કદાચ 10, જે રાવણના 10 માથા એનું વજન પણ નહીં હોય.
આ એક શોખ છે અમારો.
હા,
નવરાત્રિની અમે બહુ રાહ જોઈએ છીએ.
તો આ આટલું વજન લઈ અને ગરબા ગઈ શકો છો?
હા, શ્યોર શ્યોર.
કેટલા વાગ્યા સુધી?
2 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી, જ્યાં સુધી કહો ત્યાં સુધી. અમારા ફૂલ ઉત્સાહ છે
ઓહો, ક્યાંથી સ્ટેમિના ક્યાંથી લાવો છો?
ક્લાસમાંથી, અને અમારામાં ઓલરેડી પહેલેથી છે જ. 3 મહિનાથી અમે પ્રેક્ટિસ કરીએ છીએ બધા. આ 9 દિવસ માટે અમે 3 મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ કે જેથી અમે માતાજીના ચોકમાં 9 દિવસ અમે નોનસ્ટોપ રમી શકીએ. 5 કલાકથી 7 કલાક અમે રમી શકીએ. અમારા નાના બચ્ચાથી માંડીને મોટા બચ્ચાથી બધા અમારા ત્યાં 5થી 7 કલાક નોનસ્ટોપ રમશે.
કેટલા લોકો આ ગ્રુપમાં જોડાયેલા છે?
60 જણા, 60 પીપલ.
60 જણા. ઘણા બધા અહીંયા લોકો છે. બીજા પણ એક વ્યક્તિ જે છે તે આપણી સાથે અત્યારે છે. પછી બાળકો સાથે પણ વાતચીત કરીએ. શું નામ છે?
ધવલ માલી.
ધવલભાઈ, ક્યાંથી તમે પણ?
આપણે ahmedabad સાહેબા.
ahmedabad શાહીબાગથી.
હમ.
હા, તમે પણ ગોવાળિયા ગ્રુપમાં જોડાયેલા છો?
હા, ગોવાળિયા ગ્રુપમાં 5 વર્ષથી.
કેટલા સમયથી? 5 વર્ષથી જોડાયેલા છો. દર વર્ષે નવું નવું કરો છો કે ડ્રેસ આ જ હોય છે,
દર વખતે નવું નવું કરીએ છીએ. ના, ડ્રેસ બી અલગ હોય છે, સ્ટાઇલ બી અલગ હોય છે, અમારી થીમ બી અલગ હોય છે, બધું અલગ હોય છે.
થીમ અલગ હોય છે?
દર વખતે અમે કંઈ ના કંઈ નવું લઈને આવીએ છીએ.
કેટલી વખત ઇનામ જીતી ચૂક્યા છો?
એક દિવસ બાકી નહીં રહેતો.
એક મહિલા પણ છે. શું નામ છે?
દીપિકા, દીપિકા આસપા, નવા વાડજ.
દીપિકાબેન, ક્યાંથી? નવા વાડજથી.
યસ.
અચ્છા, તમે કેટલા સમયથી આ ગ્રુપ સાથે સંકળાયેલા છો?
હું ખરેખર લાસ્ટ યર આવી હતી. મને એમ કે ખાલી શીખીશ, પણ એક વર્ષના એક્સપિરિયન્સે મને જે શીખવાડ્યું ને કે હવે હું આ ગ્રુપ નહીં છોડું મારા લાઈફ ટાઈમ સુધી.
યુવાનો પણ છે, કેટલાક બાળકો પણ છે. શું નામ છે બેટા?
ક્રિશિવ જાની.
ક્રિશિવ જાની. અચ્છા, તું આ પાઘડી પહેરતા આવડી ગયું તને કે મમ્મી કે પપ્પા પહેરાવે છે?
આવડી ગઈ.
આવડી ગયું. કયા સ્ટાન્ડર્ડમાં છે?
4th B.
4th બીમાં છે. કેટલા વાગ્યા સુધી ગઈ?
જ્યાં સુધી તમે કહેશો ત્યાં સુધી.
ઓહો, જ્યાં સુધી તમે કહેશો ત્યાં સુધી ગઈશ. એટલે કે પૂરેપૂરી એનર્જી સાથે લોકો જે છે તે અહીંયા આવેલા છે. કેટલીક બાળિકાઓ પણ છે. શું નામ છે બેટા?
રિયા પટેલ.
રિયા. રિયા કયા સ્ટાન્ડર્ડમાં ભણે છે?
8.
8માં છે. અચ્છા, કેટલા વાગ્યા સુધી ગઈશ તું અને કયા કયા ગરબા, કયા કયા સ્ટેપ ઉપર તું વધારે ઝૂમીશ?
નોન સ્ટોપ. કોઈ બી સ્ટેપ ઉપર વધારે ઝૂમી લઉં હું બધા.
પૂરેપૂરી પ્રેક્ટિસ કરીને આવી છે.
હા.
શું નામ છે બેટા?
દવે કિંજલ.
દવે કિંજલ. કિંજલ દવે એટલે તો તું ગાતી પણ હોઈશ?
હા.
હે, ખાલી ડાન્સ કરે છે, કાલા ચશ્મા પહેન કે.
ના. હો.
હે, કયામાં છે તું?
સિક્સ્થમાં.
6માં છે. શું વાત છે, બહુ જ સરસ, બહુ જ સરસ. એક ખૂબ જ નાની એવી સુંદર બાળકી છે, તેની સાથે પણ આપણે વાતચીત કરીએ. અહીંયા તો બેટા, શું નામ છે તારું?
જેન્સી.
જેન્સી. ઓહો, તારા મમ્મીનું શું નામ છે?
મીનાબેન.
પપ્પાનું?
જીતેન્દ્ર કુમાર.
અચ્છા, અને તું ગરબા રમીશ?
હા.
કેટલા વાગ્યા સુધી? છેક સુધી? હા, બહુ મજા આવે છે ગરબા ગાવાની?
હા.
હે, બહુ પ્રેક્ટિસ કરી છે તે?
હા.
શું વાત છે! એટલે કે ખૂબ જ આ સુંદર મજાનું આ એક ગોવાળિયા જે ગ્રુપ છે તેની અંદર અલગ અલગ જે શકો જોઈ શકો તમામ વયના લોકો જે છે તે આ ગ્રુપની સાથે જોડાયેલા છે અને નવરાત્રિમાં મન મૂકીને ગાવા માટે તમામે તમામ લોકોમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જે છે તે જોવાઈ રહ્યો છે. કેટલીક મહિલાઓ પણ છે હવે જે બાકી રહી ગઈ છે, તેમની સાથે ક્યાંક વાતચીત કરી. શું નામ છે?
નિશા પટેલ.
ઈસાબેન, ક્યાંથી છો તમે?
ભારતથી.
વાડજથી છો. કેટલા વાગ્યા સુધી ગાવાનું છે?
નોન સ્ટોપ, જ્યાં સુધી વાગે.
નોન સ્ટોપ, જ્યાં સુધી ઇનામ ના મળે.
હા, ફર્સ્ટ પ્રાઇઝ લઈને જવાનું.
ઇનામ લઈને જ જવાનું છે?
હા, ફર્સ્ટ પ્રાઇઝ.
શું વાત છે! શું નામ છે?
રાઠોડ પ્રીતિ.
રાઠોડ પ્રીતિબેન. અચ્છા, તમે ક્યાંથી છો?
સાબરમતીથી.
સાબરમતીથી. છેક સુધી ગાવાનું છે. કેટલો સમય પ્રેક્ટિસ કરી છે?
3 મહિના.
3 મહિના પ્રેક્ટિસ કરી છે.
હા.
અને શું કંઈ આ વખતે કંઈ નવું પેશ કરવાનું, નવું સ્ટેપ?
એ તો છે જ, દર વખતે નવા સ્ટેપ જ છે.
અચ્છા, ગુપ્ત છે, જેથી કરીને કોઈ ઇનામમાં બાજી મારી ના જાય. શું નામ છે?
સુથાર કરણ.
સુથાર કરણભાઈ, ક્યાંથી છો?
મેમકોથી.
મેમકોથી. આપણા પૂર્વ વિસ્તારના છે ભાઈ.
હા.
અચ્છા, શું કેટલો સમય પ્રેક્ટિસ કરી છે અને કેટલા સમયથી આ ગ્રુપ સાથે જોડાયેલા છો?
3 મહિના સુધી, 2 વર્ષથી ને 3 મહિના પ્રેક્ટિસ કરી અમે લોકો અહીંયા.
અચ્છા, 3 મહિના પ્રેક્ટિસ કરી છે. કેટલા વાગ્યા સુધી ગાવાનું છે?
નોન સ્ટોપ, જ્યાર સુધી ચાલે.
અચ્છા, આ પાઘડી તમે બધા ક્યાં એક જ જગ્યાએ સીવડાયેલી છે?
હા.
ખૂબ જ સરસ. હા, બનાવડાયેલી છે,
કસ્ટમાઇઝ.
બનાવડાય, customise
customise design pattern choose કરીને બનાવડાયેલી છે.
ચૂઝ કરીને બનાવડાય છે.
શું વાત છે, ખૂબ જ સરસ. એટલે કે આજે ગોવાળિયા ગ્રુપ છે, શક્તિ સંધ્યા જે છે ત્યાં આ જે ગોવાળિયા ગ્રુપ દ્વારા ખૂબ જ અદ્ભુત પ્રકારના જે ગરબા જે છે તે આ ગોવાળિયાઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવવાના છે અને લોકો હવે મન મૂકીને ગાવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. નવે નવ દિવસ માટે આ લોકો જે છે તે ગોવાળિયાઓ અહીંયા ગ્રુપ ગાવા માટે તૈયાર થઈ ચૂક્યા છે અને નવે નવ દિવસ મા અંબાની આરાધના કરવાના છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.